નમસ્કાર દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરવા માંગુ છું. Lokmanch કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે વકફ બોર્ડને લઈને અને તેની સાથે જ સરકાર જે વકફ એક્ટમાં હવે ફેરફાર કરવા માંગે છે તેને લઈને પાર્લામેન્ટમાં જે બિલ રજૂ કરવામાં આવ્યું છે, બિલ રજૂ થઈ ચૂક્યું છે, કેવા પ્રકારના ફેરફારો થશે તે તો જોવાનું રહેશે. પણ આજે Lokmanch કાર્યક્રમમાં વાત કરી રહ્યા છે વકફ બોર્ડ શું છે ને વકફ શું છે. વકફ એટલે એક અરબી શબ્દ છે ને તેનો અર્થ થાય છે કાયમી રહેઠાણ. મુસ્લિમ સમુદાયના લોકો પોતાની મિલકત દાન કરતા હોય છે, જેનું સંચાલન કેવી રીતે કરવામાં આવે અને સાથે જ તે જે મિલકત દાન કરવામાં આવી છે તેનો ઉપયોગ ક્યાં કરવામાં આવે તેનો જે નિર્ણય છે તે વકફ બોર્ડના ટ્રસ્ટીઓ દ્વારા લેવામાં આવતું હોય છે, જેમાં એક પારદર્શિતાનો ઘણા સમયથી અભાવ જોવા મળી રહ્યો હતો. અને સાથે જ વાત કરીએ તો જે આ મિલકત છે જેનું દાન કરવામાં આવે છે તે માટેના જે નિર્ણયો લેવામાં આવે છે તેમાં ભ્રષ્ટાચાર. હવે આ વકફ એક્ટમાં સરકાર ફેરફાર કરવા માંગે છે અને એ ફેરફારને લઈને એ જે બિલ રજૂ કરવામાં આવ્યું છે તેને લઈને પણ ઘણો વિરોધ થઈ રહ્યો છે. શું છે વિરોધ? અત્યાર સુધી વકફ બોર્ડની કામગીરી શું જોવા મળી છે અને હવે જો આ પરિવર્તન આવે અને હવે જો આ બિલ પાસ થાય તો કેવા પ્રકારના પરિવર્તન આવી શકે છે તેને લઈને આજે આપણે ચર્ચા કરી રહ્યા છે. જેની માટે મારી સાથે અહીંયા જોડાયા છે અનવર હુસેન શેખજી, જેઓ મેમ્બર સભ્ય છે ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલના. અનવર હુસેનજી, આપનું સ્વાગત છે. Welcome to Lokmanch.
Thank you.
અનવરજી, સૌથી પહેલા તો મેં અત્યારે મારી રીતે સમજાવવાનો ક્યાંક એક પ્રયાસ કર્યો છે કે જે આ વકફ બોર્ડની કામગીરી શું હોય છે, કઈ રીતે મુસ્લિમ સમુદાયના લોકો તેમાં દાન કરતા હોય છે અને પછી જે રીતે જે હું સમજુ છું કે જે પણ વકફની જે સંપત્તિ હોય છે તેનો જે લોક કલ્યાણ માટે તે સમર્પિત હોય છે અને તેની માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. પણ શું ખરેખર એ સંપત્તિનો જે ઉપયોગ છે અત્યાર સુધી લોક કલ્યાણ માટે ખરેખર કરવામાં આવ્યું? કઈ રીતે અત્યાર સુધી વકફ બોર્ડની કામગીરી જોવા મળી છે?
સૌથી પહેલા તો તમે જે ભૂમિકા જે બાંધી છે એની ઉપર હું ચર્ચા કરીશ કે જે વકફ મિલકત કે વકફ દાન કરેલી જે મિલકત છે એ કોણે અત્યાર સુધી કરી છે. એ જે ભારતમાં આઝાદી પહેલા અને અંગ્રેજ શાસન પહેલા જે લોકો જે અહીંયા જે રાજ કરતા હતા, મુગલ બાદશાહો હતા કે જે બીજા ત્રીજા નવાબો હતા, એ લોકોએ એક પાયસ ડ્યુટીથી કે ભાઈ એ એક સમાજના હિત ઉપયોગી કે ભાઈ એમના મરણ પછી એમની દફન ક્રિયા કેવી રીતે થશે, ધારો કે કોઈ પીર ઓલિયા, કોઈ સૂફી સંત આયા હોય તો એમને માટે એક હુજરો બનાવી આપે અથવા તો એમને જમીન દાન કરે કે ભાઈ, તમે જે ધાર્મિક કામો, ધાર્મિક સખાવતી હેતુ માટે જે કામ કરી રહ્યા છો એમના માટે એમને દાન કરી હોય અને એ જે એમના જે મૃત્યુ પર્યંત પછી જે એમનો દરગાહ બની હોય કે જે મકબરો બન્યો હોય તો એ એની અંદર જે મિલકતો જે છે એનું એ રહી શકે અને એના માટેની એક આ વ્યવસ્થા હતી. હવે એ વ્યવસ્થા જતે દિવસે અંગ્રેજ શાસન આવ્યું, જે બ્રિટિશ રાજ આવ્યું, પછી એ શાસન વ્યવસ્થામાં એનું એક સર્વે થયું. એ સર્વે આપણે ત્યાં ભારતમાં જે છે એ સૌથી પહેલો ભારતમાં જે સર્વે થયો એ બ્રિટિશ શાસન દરમિયાન થયો.
જી.
એ સર્વેમાં એવું નક્કી થયું કે આટલી જે પ્રોપર્ટીઝ જે છે એ વકફ પ્રોપર્ટી છે. એના પછી જે તે વખતે એ વખતે પ્રિવી કાઉન્સિલ હતી અને જે આખા ભારતની અંદર એક જ સુપ્રીમ કોર્ટ, તો સુપ્રીમ કોર્ટો એક જ છે પણ હાઈકોર્ટો ચાર હતી આખા દેશમાં.
હમ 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 ઓકે. હમ
એટલે એ પ્રિવી કાઉન્સિલ કહેવાતી, એમાં ગવર્નર એમાં જ્યારે બેસતા ત્યારે એ વખતે આ નિર્ણય જ્યારે લેવાયા કે આ વકફ પ્રોપર્ટી કેટલી છે, તો એ વખતના જ્યારે પ્રિવી કાઉન્સિલમાં જે આપણા જે વેસ્ટ ઝોનના જે હતા એમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને અન્ય જે રાજ્યો, ચાર પાંચ રાજ્યો જે છે એ રાજ્યોની અંદર એ જે વકફ મિલકતો હતી એને પદ્ધતિસરનું એનું રજીસ્ટ્રેશન થયું અને એ રજીસ્ટ્રેશન જે તે જિલ્લાના જે વખતે જે ડિસ્ટ્રિક્ટ જજ હતા એ ડિસ્ટ્રિક્ટ જજોએ એનું આખું નોટિફિકેશન બહાર પાડીને એ નોટિફિકેશન ગેઝેટ જેને કહેવાય એ ગેઝેટમાં લખાયેલી સંપત્તિ જ વકફ સંપત્તિ હતી એવું એ લોકોએ જાહેર કરી દીધું.
હમ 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 હમ
ત્યારબાદ આઝાદી પછી જે લોકો વ્યક્તિગત રીતે જેમણે પોતાની આ ચેરિટી કરી, દાન કરી, એ કોઈએ દરગાહ બનાવી, કોઈએ મસ્જિદ બનાવી, કોઈએ ચબૂતરો બનાવ્યો, કોઈએ હોસ્ટેલ બનાવી, એવા એવા લોક કલ્યાણ માટેના એક સિસ્ટમ એ કરી.
હમ હમ હા, એટલે લોક કલ્યાણ માટે શૈક્ષણિક સંસ્થાઓને એ બધું પોતાની રીતે બનાવ્યું.
પણ જે કબ્રસ્તાનો, જે મોટા મોટા કબ્રસ્તાનો હતા એ બ્રિટિશ રાજ પહેલાના જે મુગલ શાસન દરમિયાનના જે કબ્રસ્તાનો હતા એ કબ્રસ્તાનોનું જ રજીસ્ટ્રેશન આપણે ઉત્તરોત્તર આપણી પાસે આવ્યું.
હમ ઓકે.
કોઈ પણ સરકાર કે આ જે જ્યારે આપવામાં આવેલી જ્યારે મિલકતો હતી કે કબ્રસ્તાન માટે ગામમાં મિલકત કબ્રસ્તાન નથી તો સરકાર પાસે માંગણી કરી કે ભાઈ, અમારે કબ્રસ્તાન માટેની આ મિલકત અમને આપો.
હમ જી જી જી. હમ
તો સરકારની એક નિયત નીતિ છે કે ભાઈ, 2 એકર જેટલી જે જમીન હોય તો એમને દાનમાં, એટલે સરકાર એમને નિયત ભાવે આપી શકે.
હમ હમ હમ
હવે આ જે મિલકત જે છે, સરકારી ખરાબો કે સરકારી પડતર, એમાં ગામના કેટલાક લોકો ભેગા થયા અને એ લોકોએ આ વકફ સંપત્તિ ડિક્લેર કરી દીધી.
એટલે સરકારે જે પણ કઈ દાનમાં, એટલે સરકારે જે કંઈ પણ આપ્યું એને પણ વકફ બોર્ડની સંપત્તિ ડિક્લેર કરી દેવામાં આવી.
સરકારે જે આપેલી જે મિલકત હતી એને વકફ બોર્ડની સંપત્તિ ડિક્લેર થઈ ગઈ.
જી.
જેના કારણે જે આ જે સંતુલન જે ખોરવાયું, આ સરકારી મિલકતો કે પ્રાઇવેટ મિલકતો વકફ કેવી રીતે થઈ જાય એની ઉપર અત્યારે જે વકફ બોર્ડની જે કામગીરી ઉપર આપ જે વાત કરી રહ્યા છો, તો પહેલા જે થતું હતું કે 1995નો જે કાયદો જ્યારે આવ્યો ત્યારે આ પ્રોપર્ટીઓ વેચવાની પરમિશન એમાં હતી.
હમ હમ હમ
એના કારણે શું થયું કે કરોડો અબજો રૂપિયાની જે સંપત્તિ હતી, જે લોકો જે એક પાયસ ત્યાંથી નોબેલ જેમનો કોઝ હતો કે આ સમાજને ઉપયોગી થાય, એની જગ્યાએ આ વેચાણ થવા માંડી.
જી. એટલે જે પણ ટ્રસ્ટી હોય એમને ફાયદો થવા લાગ્યો, એ પોતાની રીતે અંદર અંદર વેચવા લાગ્યા.
એટલે એમને ફાયદો અને ભ્રષ્ટાચાર ખૂબ જ મોટો એમાં ભ્રષ્ટાચાર થયો.
હમ
કારણ કે જે વસ્તુ એક એક્ઝામ્પલ તમને આપું કે એક ભરૂચ જિલ્લાની એક પ્રોપર્ટી હતી, એમાં 12 લાખ રૂપિયામાં એક પ્રોપર્ટી વેચાઈ ગઈ, એને પ્રોપર્ટી, અને કરોડો રૂપિયાની પ્રોપર્ટી 3.5 કરોડની એની માર્કેટ વેલ્યુ હતી, એ પ્રોપર્ટી વેચાઈ ગઈ 12 લાખ રૂપિયામાં.
હમ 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 હમ
અને એ પ્રોપર્ટીનું એ જ જમીનનું સ્વેપ કરીને 12 લાખ રૂપિયામાં ઉબડ ખાબડ જમીન એ લોકોએ વકફ પ્રોપર્ટી એટલે સ્વેપ થયું.
જી જી જી
રોડની જમીન વેચીને એ જમીનના પણ 12 લાખ અને જે નવી ખરીદી એના પર 12 લાખ.
એના પર.
તો એ દરમિયાન જે ભ્રષ્ટાચાર જે છે એ દેખાઈ આવ્યો અને સરકારે એની સેલ પરમિશન રદ કરી જે તે વખતની.
હમ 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 હમ
એ ટ્રસ્ટીઓએ એ જે વકફ બોર્ડે મિલકત પરત લેવી જોઈએ એની જગ્યાએ એક સિમ્બોલિક પોઝેશન લીધું અને ત્યાં કરોડો રૂપિયાના બંગલા બંધાઈ ગયા આજની તારીખમાં.
જી. હમ હમ હમ
હવે એ મિલકત જે છે એ સેલ પરમિશન પણ રદ થઈ ગઈ છે, કોઈ એનો રખરખાવ કરવા વાળો નથી, કારણ કે ટ્રસ્ટીઓને તો પૈસા મળી ગયા, હવે એ શા માટે ખાલી કરાવે?
હમ
તો આવા કિસ્સા આ વકફ બોર્ડના જે સંચાલનમાં જે, કારણ કે કોઈ પણ જાતના વકફ બોર્ડના જ્યારે એક હું જવાબદાર પદાધિકારી ત્યારે હું જ્યારે વાત કરતો હોઉં ત્યારે એક મર્યાદા મારે પણ રાખવી છે, પણ આવા કિસ્સામાં આ થયું છે એટલે વકફ બોર્ડની જે ભૂમિકા જે છે એને આપણે જે શંકાસ્પદ ભૂમિકાને આપણે નકારી ન શકીએ.
જી બિલકુલ. જી બિલકુલ.
તો આવા સંજોગોમાં હવે
એટલે જ આ ફેરફારની માંગ કરી ને, ત્યાં સુધી કોઈ દખલગીરી સરકાર કરી જ નથી શકતી એવા નિયમો પ્રમાણે.
એટલે સરકાર હવે દખલ, અને આજે પણ આમાં સરકાર કોઈ પણ જાતનું આ મિલકતોમાં દખલ કરવા માંગતી જ નથી.
હમ
પહેલી વાત તો આ છે, કારણ કે જે આખો જે વિષય ઊભો કરે કે ભાઈ મુસ્લિમોની સંપત્તિ લઈ લેશે, એવો વિષય આમાં અત્યારે આવો આશય પણ નથી.
હમ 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 હમ
મૂળ હેતુ એમાં એવો છે કે જે લોકો અત્યાર સુધી જે ખરેખર મુસ્લિમ સમાજને લાભ થવો જોઈએ એની જગ્યાએ કેટલાક વકફ માફિયાઓને જ લાભ થયો છે.
હમ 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 નહીં, અનિલસિંહજી, એક સવાલ મને એ પણ થાય છે કે એક મર્યાદા પણ નક્કી કરવામાં આવી હશે ને કે વકફ બોર્ડની સંપત્તિ કેટલી હોવી જોઈએ, કેટલું દાન થઈ શકે ને કેટલી સંપત્તિ હોવી જોઈએ?
અને જે છે નહીં, જેટલું છે એ તો હવે એક વામસી કરીને આખી એક પોર્ટલ છે સરકારનું, એ ગવર્મેન્ટ રેકોર્ડ જેમ આપણે જે 7/12ના જે આપણે જે 7/12ના ઉતારા માટે જે એ કરીએ છીએ, તો હવે એક વામસી ઓલ ઇન્ડિયા લેવલનું જેટલા પણ વકફ જ્યારે નોંધણી થઈ છે એ વામસી ઉપર હવે બધું જ આપણે જોઈ શકાય છે, એ ઓપન છે બધા માટે. હવે એના પછી હવે એની કાર્ય પદ્ધતિમાં શું છે કે હવે નવા વકફની એ રજીસ્ટ્રેશન, ધારો કે મેં આપને વાત કરી કે જે નવા કલેક્ટરે આપણને જે જમીન આપી એ જમીન પછી ચાર માણસ ભેગા થાય ને કે ટ્રસ્ટ બનાવી નાખીએ ને વકફમાં રજીસ્ટર કરાવી નાખીએ, તો એ કેવી રીતે શક્ય બને?
જી જી
કારણ કે આ તો પ્રોપર્ટી તો સરકારે આપેલી છે. તો સરકારી પ્રોપર્ટીને કંટ્રોલ કરવા માટે આ જે અત્યારે જે પેલા સર્વે કમિશનર હતા, જે વકફ બોર્ડની અંદર ક્યારેય નિમાયા જ નથી, એ સર્વે કમિશનરનું એ નામ બદલીને હવે કલેક્ટર કરવામાં આવ્યું છે, જેથી કરીને જે રેવન્યુ એન્ટ્રીઝ જે છે, રેવન્યુની કે જે મહેસૂલી ખાતાની શું શું વિગતો છે એ વિગતો જાણ્યા પછી જ આ રજીસ્ટ્રેશનની પ્રક્રિયા થશે. વકફને રજીસ્ટર કરતા પહેલા એક બેરિકેડ જે છે સરકારનું કે ભાઈ આમાં, અને એ હવે આવું નવું નવું
એટલે આ હવે નવું શું આવશે? હવે શું સુધારાઓ આપણે માંગી રહ્યા છે, સરકાર શું સુધારાઓ માંગે છે, એ સુધારાઓની આપણે વાત કરી રહ્યા છે કે શું ચેન્જીસ આવવા જોઈએ?
એ સુધારા ઉપર એ સુધારા જે કરી એ સુધારાનું જ એ ચેન્જીસ એટલા માટે ચેન્જીસ લાવીને સરકારનું પ્રપોઝ એવો છે એનો કે ભાઈ એનું પ્રપોઝલ કે આ કારણે જે મિલકતો, જે વેડફાતી મિલકતો જે છે, એક તો અટકી જશે, બીજું કે રજીસ્ટ્રેશન જે છે, ધારો કે સેલ did કોઈ કરી દે તો એની જવાબદારી કોણ, એની ઓથોરિટી કોણ?
હમ હમ હમ
તો એ કલેક્ટર જ હોય, કારણ કે એ રેવન્યુ ઓથોરિટી છે.
હમ
તો એની જાણમાં આવે કે ભાઈ આ ખોટી રીતે આ વકફ પ્રોપર્ટી વેચાણ થઈ રહી છે, તો એની નોલેજમાં હશે બધી વસ્તુ, કારણ કે મામલતદારથી એન્ટ્રીઓથી લઈને તલાટી સુધી અને એ બધી જ એન્ટ્રીઓ, રેવન્યુ એન્ટ્રીઓ તો કલેક્ટર જ કરતા હોય છે. એ તો રેવન્યુ, તો જ્યાં સુધી રેવન્યુ ઓથોરિટી આમાં સામેલ નહીં થાય ત્યાં સુધી આ વકફનું જે આખું જે પર્પઝ જે છે એ સર્વ નહીં થાય.
હમ હમ હમ
એટલે હવે સરકારે બે વિભાગને એક સંકલન કરવાનું કાર્ય કર્યું છે કે ભાઈ કલેક્ટર અને વકફ બોર્ડ.
જી બિલકુલ. હમ હમ જેને ક્યાંક ને ક્યાંક સરકારની દખલગીરી પણ કહેવામાં આવી રહી છે કે હવે સરકાર અમારી સંપત્તિ જોશે, સરકાર ક્યાંક મુસ્લિમોની સંપત્તિ છીનવી લેશે.
દખલગીરી,
આજે અમે લોકો દાન કરી રહ્યા છે, અમારા સમુદાયના લોકોની માટે કરી રહ્યા છે, એમાં સરકારે શા માટે જોવું પડે? આ પ્રકારનો વિરોધ છે અનવરસેનજી.
કોઈ પણ મિલકત જ્યારે આપણે દાન પણ કરતા હોય કે ગિફ્ટ કરતા હોય કે did કરતા હોય, એ રજીસ્ટ્રેશન થયા વગર કોઈ did માન્ય છે?
હમ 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 હમ
કાયદાની જોગવાઈઓ પ્રમાણે આપણે પાસપોર્ટ કઢાવવો હોય તો ફોટો તો પડાવવો જ પડે ને.
હમ હમ
તો આ સરકાર જોશે, સરકાર જોતી જ આવી છે પહેલાથી,
પણ ઘણા સમય સુધી આ મનમાની ચાલી એવું ના કહેવાય અનવરસેનજી, પણ બહુ જ સમય સુધી, ઘણા સમય સુધી ચાલી.
પણ આ મનમાની ઉપર જે
અત્યાર સુધી તો કેટલી એવી સંપત્તિઓ હશે ને કે એટલો પૈસો હશે કે જે લોકોએ ખરેખર દાન માટે, લોક કલ્યાણ માટે આપ્યો હશે અને એનો દુરુપયોગ પણ થઈ ચુક્યું હશે. એટલું કેટલું થઈ ચુક્યું હશે?
ટ્રિલિયન્સમાં થયું છે, ટ્રિલિયન્સમાં થયું છે. એટલા માટે તો આ જે મૂળ લાવવાનો હેતુ જ આ છે કે ખરેખર આ મિલકતનું રક્ષણ થઈ શકે, મિલકતનું જે વેડફાટ જે થઈ રહ્યો હતો, જે મિસએપ્રોપ્રિએશન, જે ગેરરીતિઓ થઈ રહી હતી, એ ગેરરીતિઓ પર અંકુશ આવે અને ખરેખર વકફનું મેનેજમેન્ટ થાય અને મુસ્લિમ સમાજના જ લોકો, મુસ્લિમ સમાજના ટ્રસ્ટો, મુસ્લિમ સમાજનું જ વકફ બોર્ડ, મુસ્લિમ સમાજના જ લોકો આ મિલકતો વેડફી રહ્યા છે એવું સ્પષ્ટ અત્યારે દેખાઈ રહ્યું છે.
આ નિમણૂક કેવી રીતે થાય? ચલો, આપણે ટ્રસ્ટીઓ કે જે લોકો આ ભ્રષ્ટાચાર આચરતા આપણને જોવા મળે, એમની નિમણૂક કેવી રીતે થાય?
આજે આને આપણે ટ્રસ્ટીઓને આપણે જે વકફના નિયમમાં મુતવલ્લી તરીકે સંબોધવામાં આવે છે.
ઓકે.
એટલે મુતવલ્લીઓ શું થાય કે ભાઈ ઘણી જગ્યાએ એના જે વકફના જે એક પીટીઆર જેને કહીએ છે, એ પીટીઆરની અંદર એનો હેતુ હોય કે ભાઈ આની નીમવાની અનુગામી નીમવાની રીત, તો અનુગામી કેવી રીતે નીમી શકાય?
હમ હમ હમ
તો એમાં ઘણી જગ્યાએ એવું થયું છે કે કેટલાક હાર્ડકોર ગુનેગારો, હાર્ડકોર જેને આ ધર્મ સાથે કે આને સાથે વકફ સાથે કાંઈ લાગતું વળગતું નથી, પણ માત્ર કરોડો રૂપિયાની જે મિલકત છે એના કારણે ધાક ધમકીથી પોતે ટ્રસ્ટી બનીને બારોબાર વકફ બોર્ડની અંદર આવીને એ લોકો ફોર્મ ભરે કે અમને ટ્રસ્ટી બનાવો, અને વકફ બોર્ડ કોઈ પણ જાતનું વેરિફિકેશન કર્યા વગર, અત્યાર સુધીની વાત કરતું, એ કોઈ પણ જાતનું વેરિફિકેશન કર્યા વગર બારોબાર એમને નામ ચડાવી દે.
હમ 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 હમ
હવે એ લોકો આવતાની સાથે જ મિલકતો હડપવાનું, મિલકતો કબજે કરવાનું, મિલકતો ઉપર ભ્રષ્ટાચાર કરવાનું. એક અમારી પાસે તો એવો પણ એક કેસ આવ્યો હતો કે એક વ્યક્તિએ એની ઉપર 32 ગુના હતા અને 32 ગુનાઓની અંદર સામેલ હોવા છતાં પણ એ વ્યક્તિ એક બહુ જ મોટી મસ્જિદનો વહીવટ કરે અને એની અંદરનો તમામ, ઇવન કે જે અમારે જે શુક્રવારે જે દર શુક્રવારે મસ્જિદમાં જે નમાઝ થતી હોય છે, એ નમાઝની અંદર જે થતા ઉઘરાણી જે ઝોલી ફેરવે છે કે ભાઈ એ ઝોલીના પણ પૈસા બારોબાર ખાઈ જતા હતા, એટલે એનો પણ કોઈ હિસાબ જ નહીં.
હમ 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 જી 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 હા.
એટલે આવા લોકો જે છે એ લોકો વેડફી રહ્યા હતા અને સદંતર ગેરરીતિ, કોઈને જવાબ નહીં આપવાનો.
પણ અનવર હુસેનજી, મુસ્લિમ સમુદાયના લોકોમાં ક્યારે આ રોષ જોવા ના મળ્યો, બહુ ગુસ્સો જોવા ના મળ્યો કે એમના પૈસા ક્યાં વપરાઈ રહ્યા છે, કઈ રીતે આ ટ્રસ્ટીઓની નિમણૂક થઈ રહી છે, કોઈ દખલગીરી નથી, કોઈ કંઈ પૂછતું નથી, ગુનેગારોને ટ્રસ્ટી બનાવી દેવામાં આવી રહ્યા છે.
મુસ્લિમ સમાજના સૌથી મોટી પ્રોબ્લેમ જ આ છે કે જે મુસ્લિમ સમાજ એ એવું કહે છે કે અમે માત્ર અલ્લાહથી ડરીએ છીએ, એ લોકો ખરેખર આવા મોહલ્લાના ગુંડાથી ડરતા હોય છે.
હમ હમ હમ
એટલે આ ગુંડાઓ સામે, આ જે વકફ માફિયા જે હું કહી રહ્યો છું, એ માફિયાઓ સામે ક્યારેય આ લોકોએ જેહાદ નથી જગાવી.
હમ હમ
અને એના જ કારણે જે મુસ્લિમ સમાજના જે છેલ્લી વર્ગનો જે લોકો જે છે એમના સુધી આ વકફનો લાભ પહોંચ્યો જ નથી.
જે લોકો ઉપર જે માફિયા લોબી હતી એ જ લોકો અત્યારે બધા બેનિફિટ લઈ રહી છે. કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન આજની તારીખમાં થઈ રહ્યું છે અને આ સૂચિત કાયદાની અંદર એટલા જ માટે વિરોધ થઈ રહ્યો છે કે એમનું જે આર્થિક સામ્રાજ્ય જે છે એ તૂટી જશે. અને અત્યાર સુધી જે થતું હતું કે વકફ બોર્ડની અંદર એક સીએ દ્વારા, લોકલ સીએ કોઈ પણ હોય એના દ્વારા ઓડિટ રિપોર્ટ મનમાફક રીતે તૈયાર કરેલું ઓડિટ રિપોર્ટ હોય, એ ઓડિટ રિપોર્ટ સબમિટ થઈ જતું હતું અને એ રિપોર્ટના આધારે જ આ ખરેખર આવક કેટલી છે એ આવક ક્યારેય દેખાતી નથી. પણ હવે આ નવા સૂચિત કાયદાની અંદર સરકારે આ એક પ્રોવિઝન રજૂ કર્યું છે કે એમાં હવે ગવર્મેન્ટ ઓડિટર ઓડિટ કરશે અને સીએજી દ્વારા પણ જો યોગ્ય જરૂર લાગશે તો સીએજી દ્વારા પણ એ ધર્મ કે જાતિ ક્યાં આવશે?
એમાં કોઈ ધર્મ કે જાતિ નહીં જોવામાં આવે, સરકાર તરફથી જેની નિમણૂક કરવામાં આવશે એ ઓડિટ કરશે.
એ તો એ જ ઓડિટ કરશે. ઓડિટર તો કોઈ જાતને ધર્મ કે જ્ઞાતિના આધારે થતું નથી.
અને વકફ બોર્ડ વાળા પણ પોતાની રીતે ઓડિટ કરાવી શકે છે, એમને કરાવવું હોય તો.
એ એમને કરાવવું હોય તો સરકાર એમને માટે, પણ અત્યાર સુધી વકફ બોર્ડે ક્યાંય આ વિષય ઉપર પગલાં લીધા જ નથી.
હમ
જો આ કર્યું હોત વકફ બોર્ડે તો અત્યારે વિષય જ ઊભો ના થતો. પણ વકફ બોર્ડ આ વસ્તુમાંથી જે છે એ વામણું થયું છે અને એમણે ક્યારે ઇવન દો કે રાજ્ય સરકારે દરેક જગ્યાએ આ વકફ કાયદાની અંદર 95ના કાયદાની અંદર જ જોગવાઈ હતી કે વકફ કમિશનર, સેટલમેન્ટ કમિશનર નિમણૂક કરવાની, પણ ગુજરાત રાજ્યની જ હું સામાન્ય રીતે વાત કરું તો આજ દિન સુધી સેટલમેન્ટ કમિશનર જ નથી નિમાયા કે એમના વકફની પ્રોપર્ટી કેટલી છે, શું છે, કઈ રીતની છે, એના મેઝરમેન્ટ શું છે, કોઈ જાતનું આજ દિન સુધી આની ઉપર કામ થયું નથી.
હમ હમ
હવે માત્ર રડવાથી કે ભાઈ આ વકફ બોર્ડ સરકાર લઈ લેશે કે આ લઈ લેશે, આ વિરોધ પક્ષોનું માત્ર એક ડીંડવાણું છે, બીજું કશું જ નથી.
હમ
સરકારના જે અત્યાર સુધીના જે સુધારા જે વાંચ્યા પછી અને જોયા પછી ખૂબ જ અગત્યની વાત એમાં સરકારે એ કરી છે કે એક બે જે ઓથોરિટી છે, એક રેવન્યુ ઓથોરિટી અને એક આ વકફ ઓથોરિટી, એમને એક એલોબરેટ કરી એટલે કોલાબરેશન કર્યું છે કે બંને ઓથોરિટી મળીને તમે આ બધું જુઓ કે જેના કારણે લોકોને આનાથી ફાયદો થાય અને યોગ્ય લોકો સુધી પડે.
જી. હમ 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 અને કામ તો એ જ કરવાનું છે, જે ઉદ્દેશ્ય છે તે ઉદ્દેશ ઉપર આપણે તો ઊંડા ઉતરવાના છે.
એ ઉદ્દેશ્ય છે. એ વકફ બોર્ડ
જે ઉદ્દેશ્ય છે કે જે હવે મુસ્લિમ સમુદાયના લોકો સુધી તેનો ફાયદો પહોંચે, કામ તો એ જ કરવાનું છે.
વકફ બોર્ડ દરેક ગામડામાં તો પહોંચી શકવાનું નથી કે ત્યાં શું થઈ રહ્યું છે.
હમ જી
એટલે લોકલ ઓથોરિટી તલાટી છે, મામલતદાર છે, ડેપ્યુટી કલેક્ટર છે, પ્રાંત અધિકારી છે, જે કલેક્ટર છે, ઇવન રેવન્યુ ઓથોરિટી જ આ બધું ધ્યાન રાખે છે કે કઈ પ્રોપર્ટીમાં કઈ જાતનું મિસ એપ્રોપ્રિએશન થઈ રહ્યું છે. તો એમને સાથે એક કોલાબરેશન કરીને, એ લોકોની સાથે સહયોગ કરીને આ ખૂબ જ સારી એ ભાવના સાથે આ સરકારનું આ છે.
જી જી જી
એ સાથે સાથે જે એમણે જે સરકારનું અત્યારે જે બિલ જે છે એ એટલા માટે એ છે કે લઘુમતી સમાજમાં અત્યાર સુધી બે જ પ્રકારના ટ્રસ્ટ હતા, સિયા ટ્રસ્ટ અને સુન્ની ટ્રસ્ટ.
હા હમ સુન્ની ટ્રસ્ટ.
હવે સિયા ટ્રસ્ટની વ્યાખ્યામાં એવું છે કે જે રાજ્યમાં 15%થી વધુ શિયા સમુદાયના લોકો રહેતા હોય અથવા એમના ટ્રસ્ટો હોય, એમની પ્રોપર્ટી હોય, તો એવા જ જગ્યાએ શિયા ટ્રસ્ટ નવા બની શકે.
હમ હમ હમ
જેમ કે યુપીમાં છે, બીજા અન્ય રાજ્યોમાં છે, પણ ગુજરાતમાં શિયા વસ્તી ઓછી છે એટલે આજ દિન સુધી આમાં શિયા વકફ થયું નથી. હવે આમાં બોહરા વકફ અને આગાખાની વકફ તરીકે પણ નવા વકફો ઇન્ટ્રોડ્યુસ, એટલે આ તો સમાજ જે છે એ લઘુમતીમાં પણ લઘુમતી સમાજ છે, માઇનોરિટી સમાજ માઇક્રો સમાજ છે.
ઓકે ઓકે હા હા હા
એટલે એવા લોકોનું પ્રતિનિધિત્વ જે છે નથી શિયા સમુદાયમાં જળવાતું હતું, નથી સુન્ની સમુદાયમાં, કોઈ આવતા જ નતા, ના આવતા.
એટલે અત્યાર સુધી બંનેમાં જ નતા આવતા, ના શિયામાં આવે ના સુન્નીમાં આવે.
એટલે આ લોકો ન બોહરા સમાજના લોકો એમાં આવી શકતા હતા, પણ એ પ્રતિનિધિત્વ એમને ક્યારેય મળતું નતું.
હમ ઓકે.
જેના કારણે સરકારે એમના સમાજનું પ્રતિનિધિત્વ, યોગ્ય પ્રતિનિધિત્વ મળી રહે એ આશય થાય આ લોકોનું પણ અલગથી વકફ બોર્ડ બનાવવાનો આ એક એ કર્યો છે.
જી જી, ચોક્કસ.
સાથે સાથે મહિલાઓને યોગ્ય પ્રતિનિધિત્વ મળે કે મહિલાઓને આ સમાજની અંદર ક્યારે ઉચ્ચ સ્થાન મળવા પાત્ર છે કે કેમ, હજી એક શંકાનો વિષય છે.
હમ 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 હમ
તો એવા સંજોગોમાં આ સરકારે મહિલાઓના ઉત્થાન માટે કે ભાઈ વકફ બોર્ડમાં સંપત્તિ મહિલાઓએ પણ આપેલી હોય છે અને મહિલાઓ પણ એક મુતવલ્લી હોય છે, મહિલાઓ પણ વાકીફ એટલે દાતા તરીકે હોય છે, તો એ દાતાની સંપત્તિ એ મહિલાનો જ અધિકાર ના હોય કે મારી સંપત્તિ મારે કેવી રીતે રાખવી. તો એવા સંજોગોમાં મહિલાઓને પણ એ એક રાખવામાં આવી છે નવા કાયદાની અંદર. એવી રીતે જે આપને હું વાત કરું કે કોઈ પણ વકફ મિલકત જ્યારે જાહેર કેવી રીતે કરી શકાય, મેં આપને કીધું કે કલેક્ટર જ્યાં સુધી આ વેરીફાઈ ન કરે કે આ સરકારી જમીન છે, ખાનગી જમીન છે, માલકીની જમીન છે, કોઈ પણ જમીન વકફ કરી દેવી, હવે એ નવા કાયદામાં આ વસ્તુનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
હમ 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 જે અત્યાર સુધી ખાલી કહી દેવામાં આવે, એટલે સાબિત કરવું પડે કે અમારી માલિકીની છે, થાય તો ઠીક, નહીં તો એ વકફ બોર્ડમાં જતી રહે.
જે અત્યાર સુધી એ જતી રહે.
હમ
એવી રીતે અત્યાર સુધી જેટલા પણ જે વકફો આપણે જે જોયા છે ગુજરાત,
અનવરસિંહજી, ગુજરાતમાં એવું ક્યારે, ગુજરાતની એવી કઈ કઈ મિલકતોમાં એવું થયું છે અત્યાર સુધી? કારણ કે આવું ઘણું બધું થયું હશે. જો ગુજરાતની વાત કરીએ તો એવી કોઈ મિલકત?
હું એના ઉપર જ આવું છું, એના ઉપર જ હું આવું છું કે ગુજરાતની અંદર 17,000થી વધુ વકફ ટ્રસ્ટો છે જેનું સંચાલન વકફ બોર્ડ કરે છે.
હમ હમ હમ
હવે એમની આ તમામ જે સંપત્તિ છે એ સંપત્તિમાં દુકાનો પણ છે, મકાનો પણ છે, રેસિડેન્ટ, કોમર્શિયલ બધી જ વસ્તુઓ ત્યાં છે.
હમ જી
હવે એના જે ભાડુઆતો જે છે અથવા તો લીઝ હોલ્ડરો જે છે એ મેક્સિમમ નોન મુસ્લિમ છે, હિન્દુ ભાઈઓ છે જે દુકાન ચલાવતા હોય, ગમે તે સંસ્થા ચલાવતા હોય, તો એવા લોકોનું કોઈ પણ જાતનું પ્રતિનિધિત્વ આમાં થતું જ નહોતું.
હમ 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 હમ
કારણ કે ટ્રસ્ટીઓ પણ મુસ્લિમ હોય, વકફ બોર્ડ પર તમામ મુસ્લિમ લોકોનું હોય, તો આ જે હિન્દુ સમાજના જે નોન મુસ્લિમ સમાજના લોકો હતા એમનું કોઈ પણ યોગ્ય સ્તરે રજૂઆત પણ થતી નથી.
હમ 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 હમ
એટલે સરકારે આની અંદર વકફ બોર્ડની અંદર બે નોન મુસ્લિમ સભ્યોની નિમણૂક કરી કે જેના કારણે જે એમના જે સ્ટેક હોલ્ડર જે છે એમનો પણ વેટ ત્યાં રહે.
હમ હમ
હવે એના કારણે ઘણા લોકોને આ છે કે ભાઈ નોન મુસ્લિમ, તો નોન મુસ્લિમ જે પ્રોપર્ટી જે મુસ્લિમની છે એ પ્રોપર્ટીનો જે સંચાલન તો ભલે મુસ્લિમ કરે છે, પણ એનો જે બેનિફિશિયરી જે છે એ તો નોન મુસ્લિમ છે, તો એમના રાઇટનું શું થાય? તો એના કારણે બે જે નવા જે સુધારાની અંદર જે બે નોન મુસ્લિમ મેમ્બર બોર્ડમાં આવશે, જેથી કરીને સમગ્ર એનું સંકલન થઈને જોઈ શકે કે ભાઈ કઈ જગ્યાએ આ ખોટું થઈ રહ્યું છે.
જી જી જી
નંબર 2 કે આપે જે વાત કરી કે જે આવું થયું છે, તો સુરતની અંદર એક આ પ્રોપર્ટી હતી અને સુરતની પ્રોપર્ટી જે છે એ એસએમસીની પોતાની પ્રોપર્ટી હતી.
જી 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 જી
એ પ્રોપર્ટીની અંદર વકફ બોર્ડે કોઈ પણ જાતની તપાસ કરી ના કરી, અધકચરી તપાસ કરી, એ તપાસ પૂર્ણ રીતે કર્યા સિવાય આખી સુરત મહાનગરપાલિકાની જે પ્રોપર્ટી હતી એને વકફ પ્રોપર્ટી તરીકે ઘોષિત કરી દીધી.
ઓ
હવે એ પ્રોપર્ટી જે છે એનું 400 વર્ષ જૂનું જે ઇતિહાસ હતો એ ઇતિહાસને જે આપણે જોવા જાય તો ઇન શોર્ટ એવું હતું, ક્લેમ એવો હતો કે આ મોગલ બાદશાહ શાહજહાં આપેલી પ્રોપર્ટી હતી, પણ એ પ્રોપર્ટીની અંદર જે ઉલ્લેખાયેલી વસ્તુ હતી એ બહુ સિલેક્ટેડ હતી, એટલે એ વકફ પ્રોપર્ટી તરીકે થાય કે કેમ એ પ્રશ્ન ઉપસ્થિત થયો હતો.
હમ હમ ઓકે.
એ પ્રશ્નનો જવાબ વકફ ટ્રિબ્યુનલે આપ્યો કે ખરેખર જો આ પાયસ ડ્યુટીથી જ્યારે આપેલી હોય તો એને પોતાના પૈસાથી આપવી પડે, દાન હું કંઈ બીજા કોઈના મિલકતને દાન ન કરી શકું, મારી પોતાની મિલકત મારી
હમ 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 એટલે પક્ષકાર પણ પોતાની રીતે મૂકી શકે ને વાતને આમાં.
એ મૂકી શકે, એ મૂકી શકે, પણ આમાં
હા, તો એ તપાસ ના થાય, એ તપાસ થાય, પક્ષકાર પોતાની વાતને મૂકે, આપણને જોવા મળે કે એ ખરેખર એ લોકોએ દાનમાં કરી હતી કે નથી કરી. હવે અહીંયા વકફ બોર્ડે પોતાના રીતે હક જમાવી દીધું ને એ વાત આટલી સરળતાથી વકફ બોર્ડમાં એ મિલકત જતી રહેશે.
ના એવી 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 કોઈ આખી પ્રક્રિયા, આ પ્રક્રિયા આ તો એ યુનિક એ છે કે આ પ્રક્રિયાને ક્યારે જોવામાં નથી આવી અને જે વ્યક્તિ આવીને ક્લેમ કર્યો કે આ પ્રોપર્ટી વકફની પ્રોપર્ટી છે, એટલે કોઈ પણ જાતની ડ્યુ પ્રોસેસ કર્યા વગર વકફ બોર્ડે આ વકફ પ્રોપર્ટી ડિક્લેર કરી દીધી.
હમ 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 નહીં, એ તો ડિક્લેર એમણે કરી દીધી, એમણે માની લીધું, પણ જેમની એ પ્રોપર્ટી છે, આપણે એસએમસી ની વાત કરીએ તો એ લોકો તો પોતાની રીતે કંઈક કરી શકે ને, એ લોકો તો.
હવે એમણે રજૂઆત કરી, પછીથી એ અપીલ થઈ, વકફ ટ્રિબ્યુનલમાં અપીલ થઈ અને વકફ ટ્રિબ્યુનલની અંદર અપીલ થયા પછી વકફ ટ્રિબ્યુનલની અંદર ડ્યુ પ્રોસેસ, આખા હિયરિંગો થયા, બધી સુનાવણી થઈ અને સુનાવણી થઈને બધા પક્ષકારો પોતપોતાના દાવા રજૂ કર્યા, પોતપોતાના એના જે ડોક્યુમેન્ટ રજૂ કર્યા, એના પુરાવા રજૂ કર્યા.
હમ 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 જી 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 હમ હમ
ત્યારે આ પુરાવાના આધારે સાબિત થયું કે આ પ્રોપર્ટી તો ખરેખર સુરત મહાનગરપાલિકાની પ્રોપર્ટી છે.
હમ હમ.
અને એ પ્રોપર્ટીના આધારે એમણે આ પછી વકફ ટ્રિબ્યુનલે પોતાનો રીઝન જજમેન્ટ આપ્યો કે આ જજમેન્ટ જે છે આ ખરેખર પ્રોપર્ટી, વકફ પ્રોપર્ટી લાગુ પડતી જ નથી આની અંદર.
હમ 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 હમ
એટલે આવા પણ યુનિક કિસ્સાઓ પણ આયા છે અને એવા કિસ્સાઓની અંદર પણ આ હજારો કરોડો રૂપિયાની જે પ્રોપર્ટીઓ જે છે, અત્યારે હાલમાં વકફ બોર્ડ પાસે એમ કહેવાતી પ્રોપર્ટી છે, પણ એનું કોઈ પણ જાતનું અત્યારે જેને કહી શકાય કે યોગ્ય જે મેનેજમેન્ટ હોવું જોઈએ.
ઓકે, અનવર હુસેનજી, સમય હવે ઓછો છે, પણ અંતમાં હવે બિલ રજૂ થઈ ચૂક્યું છે, ફેરફારો કરવામાં આવશે, શું કહેશો, કેટલા ફેરફારો થઈ શકશે અને કેટલી પારદર્શિતા આવશે? ખરેખર મુસ્લિમ સમુદાયના લોકોને કેટલો ફાયદો થશે, લોકોને કેટલો ફાયદો થશે જે કંઈ પણ ચેન્જ આવશે એનાથી, શું કહેશો અંતમાં?
મુસ્લિમ સમાજના માટે અને મુસ્લિમ સમાજના હિત માટે જ આ કાયદાની અંદર સુધારો આવી રહ્યો છે.
હમ હમ
એ આનુષંગિક સુધારા જે છે ખરેખર મુસ્લિમ સમાજના નીચલા તબક્કાના લોકો સુધી બેનિફિટ પહોંચે એટલા માટે જ કરવામાં આવી રહ્યા છે, કારણ કે અત્યાર સુધી જે સિલેક્ટેડ લોકોએ જે આનો લાભ લીધો છે અને વકફ માફિયા વર્ષોથી ચીટકી રહ્યા છે, આજીવન ટ્રસ્ટીઓ બનીને, મુતવલ્લીઓ બનીને જે ચીટકી રહ્યા છે, એવા લોકોથી છુટકારો અપાવવા માટે જ આ કાયદો આવી રહ્યો છે.
હમ જી જી બિલકુલ, અને આ કાયદો આવે ખૂબ જ ઝડપથી આવે અને જે લોકો વિરોધ કરી રહ્યા છે તે લોકો પણ સમજે ખરેખર આ કાયદા નું જ્યારે અમલ થશે અને આ કાયદો જ્યારે આવશે ત્યારે કેટલી પારદર્શિતા વધશે અને ખરેખર લોકોને કેટલો ફાયદો થશે. સમય અહીંયા સમાપ્ત થાય છે. અનવર હુસેનજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. Lokmanch કાર્યક્રમમાં વાત કરી છે આજે જે વકફ એક્ટમાં સરકાર જે પરિવર્તન લાવવા માંગે છે, જે સુધારા કરવા માંગે છે, તે સુધારાઓ શું છે, તે સુધારાથી ખરેખર કેટલો ફાયદો થશે મુસ્લિમ સમુદાયને પણ અને તેની સાથે સાથે વકફ બોર્ડની સાથે સાથે જે વકફ બોર્ડ સાથે હવે જે વકફ માફિયાઓ જોડાઈ ગયા છે તેમની જે પોલ છે તે ખુલ્લી થશે અહીંયા, અને તેના લીધે હવે જ્યારે આ સુધારો થશે ત્યારે એક એવી પારદર્શિતા આવશે જેથી વકફ બોર્ડનો જે ખરેખર ઉદ્દેશ્ય છે કે મુસ્લિમ સમુદાયના જે લઘુમતી સમાજના જે લોકો છે તેમના સુધી આ ફાયદો પહોંચે, તે ફાયદો પણ પહોંચતો થશે અને હવે એક એવી પારદર્શિતા આવશે જેથી કરીને વકફ બોર્ડની કામગીરી પર જે સવાલો ઉભા થઈ રહ્યા હતા એ સવાલો હવે બંધ થશે અને ક્યાંક લોકોને ખરેખર ફાયદો થશે. અત્યારે Lokmanch કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.